આપ ધારાસભ્ય ચૈતર વસાવા મોટી સંખ્યામાં લોકો સાથે મળી સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળના વહીવટી સંકુલમાં ધરણા પર બેઠા. તેમણે કહ્યું કે જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે તે લોકોને પોતાના ગામમાં જ હવે રિક્ષા ચલાવવા માટેની પણ પરમિશન આપવામાં આવતી નથી. આવનારા 10 દિવસમાં રિક્ષા ચાલકોને પોતાના વિસ્તારમાં રિક્ષા ચલાવવાની પરવાનગી આપવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.
રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે. ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓશ્રીને મળવા માટે આવ્યા, અમારા પહેલા એ અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું.
હવે અમને અવર જવર થવા માટેને તકલીફ વાઘોડિયા ગેટ પર છે. હવે આજુબાજુની ટોટલી રિક્ષા 100 છે, એની અંદર આવવા જવામાં બધાને જ તકલીફ થઈ જાય. અંદર કોઈક મહેમાન જવાના હોય, કોઈક આપણા સેવા સંબંધીને લેવા જવાના હોય, તો એના માટે આ લોકો જવા નહીં દેતા. હવે રોજ ગાડીની માટે આવે તો અમને આ 50થી 55 રિક્ષાના પાસ કાઢી આપેલા છે, 100 ગાડીને બાકી રાખેલી છે, 150 પિંક રિક્ષા ચાલે છે.